અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આઠમની પડલી ભરવા આવ્યા હતા મા સિકોતરમાની. તમે જોઈ શકો છો અમારા ભુવાજી હાય કરી રહ્યા છે અને આઠમની પડલી બતાવીશું અને મિત્રો અને નવરાત્રીનો નાઇટનો પ્રોગ્રામ પણ બતાવીશું.
આ લાઈટ અમે કરે છે બંધ.
તમે અમારા બ્લોગમાં લગ્યા રહો.
એમ તાર આયરન વિડીયો તમને આવી જાય. આ અમાર ભરગવા આવી જાય છે, કચમાંથી આવી જાય.
સિંધુભાઈ, અમાર સિંધુભાઈ આવી જાય કે
ઘુમા કાકા,
પેલા સિંધુભાઈ બોલાવો.
એ ઘુમા કાકા, સિંધુભાઈ ના લો વિડીયો પણ કે શેક નહીં એમ. સિંધુભાઈ એમ કે છે
આ કે જીવરી આવી કે શેક નહીં, આ કે જીવરી કે ફૂલ આયા શેક નહીં.
ના. આ મારે શું નામ છે?
વિશાલ, વિશાલ
હે, વિશાલ, વિશાલભાઈ.
અને
આ ભાઈ સિંધુભાઈ નો ડાયરેક્ટર છે. જો જો તો સિંધુભાઈ નો ડાયરેક્ટર કેવાય.
કુંવરજી, કુંવરજી પાછા.
હે, લગ્યારો બ્લોગ તમે. અમે સિકોતર માનું મંદિર બતાવીશું. આ એક્ટર ને બતાવવા પડશે ને ડાયરેક્ટર ને. આ સિંધુભાઈ છે ગયા એટલે આ રે એટલે સિંધુભાઈ જોતા અરે સિંધુભાઈ ખુદ શેક નહીં સિંધુભાઈ. અરે
શેક ને
આજે અમારી માં સિકોતર માનું પડલી હતી.
સેન અમારા ભુવોજી. અમાર સિંધુભાઈ છે આ.
આ સિકોતર માની અમારી પડલી હતી અને આ અમારો ભુવો મહાકાળીના. શેક નહીં, શેક નહીં, થોડાક આમ ઝૂમ કરીને જુઓ. શેક નહીં, ઝેન ઝેન એટલે અમારે સિકોતર માના ભુવોજી.
સેન
શેક નહીં?
સેન
હા, હવે બ્લોગમાં લગ્યા રહેજો, તમને બતાવીશું અમારા કહારચા પરિવારનો.
એ સાહેબ,
જોઈ શકો છો માં સિકોતરમાની પડલી ભરી રહ્યા છે. એવા અમારા ભૂરો ભૂવો, એટલે આમ ઉપનામ છે ભૂરો ભૂવો અને સાચું નામ છે પૃથ્વીરાજ. પોલીસમાં તે ફરજ નિભાવે છે અને અમારો એક સાથે આખો પરિવાર પડલી ભરતા હોય અને અમે મારા પવાજીને બે કડી ગાવી હોય મા સિકોતરમાં વિશે. મારી સિકોતર મારું સપનું પૂરું કરશે કરશે, મારા કહરચનું સપનું પૂરું કરશે, જગમાં થશે અમર નોમ, રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જો મિત્રો, આજે અમારું છે કુળદેવીનું મંદિર મહાકાળી, રાજા મહાકાળીવાળા. અને અમારે કુળદેવીનું મંદિર આવેલું છે ટાવરના નીચેલા ભાગમાં. તમે એવા અમારે અભુજી પ્રતાપજી આવી ગયા છે. અને મારે બે કડી મહાકાળી વિશે કેવું હોય, મારી પાવાગઢવાળી સપનું પૂરું કરશે કરશે, મારી પાવાગઢવાળી સપનું પૂરું કરશે, કહરસનું જગમાં થશે ઇતિહાસ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સેલ્યુટ સેલ્યુટ. આ રાજા મહાકાળી વાળા આયા. બ્લોકમાં લગ્યા રહો.
ગાવા એટલે અમે ઉતારી બસ અમે લે.
આ ઉઘડી દઈ ગયો પછી ગુણા કેમ?
ખાલી કરી નાખવાનું.
આવો કરી જવાનું હે.
મારા ખાયા છે કેટલી બાર તો કે મોત એક બાટલો ચડાઈને આવ્યા પાછા હારો.
બાટલા લાગે ભૂતલ લાગી યાર, ભૂત જ નથી લાગ્યો.
મારે બાલા મેં ખાધે ને મને ભૂખ જ મળે.
કે વાટકામ નહીં ખાતા, થાળી નહીં ખાતા, કે તાસમાં કોઈ નહીં.
અરે સંજય બી આયા કારીગર.
સમજ્યા?
લે પ્રસાદ લેતા આવો.
કણકરાની પડલી આવી ગઈ.
બસ એટલે
પ્રસાદ લેતા આવો.
અબલ્યું કણકરા પડલી આવી ગઈ, કોઈ બાકી નહીં.
હવે આ કે હબી આમ કર.
હવે મારે અહીંયા એટલી બધી ના આલુ, મારા હારું લાગી એટલે છોકરા હા તમે
લે લે, પેલા છોકરા બટકો લે લે, વધારે લે. આમ કર.
ગળપણ તો મારે ખાવાનું કીધું ડોક્ટરે. વિપુલ ડોક્ટર તું ગળ્યું ખાવે ને તું બે ફોન જાય મારો વારો છે.
ડાયાબિટીસ છે, પેલી ડાયાબિટીસ છે ભાઈ, બીપી.
ના, સુગર ઓછું છે.
પડલી ભરીને અમે આવી ગયા દેશી ગરબી જોવા. મારા આકોલી ગામમાં દેશી ગરબી રમાય છે કંઢિયાની, તમે જોઈ શકો છો. એ દેશી ગરબી, દેશી ગાયક કલાકારો પણ બતાવીશું. તમે અમારે આખી યુટ્યુબ ચેનલને જોજો અને લાઇક ને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો અને જય અંબે લખજો. તમે અમારો દેશી ડાન્સ જુઓ.
પેલો ભલકોરો મેં શોધિયો રે.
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 એવો દઈ પડ્યો જમાના તીર મારવાલા.
ઓ જઈ પડ્યો જમાના તીર મારવાલા.
બીજો ભલકોરો મેં શોધિયો રે.
એ બીજો ભલકોરો મેં શોધ્યો રે.
એ બીજો ભલકોરો મેં શોધ્યો રે.
હે બીજો ભલકોરો મેં શોધ્યો રે.
એવો લઈ પડ્યો મારા શરીર મારવાલા.
ઉદય પડ્યો મારા શરીર મારવાલા.
લઈ પડ્યો મારા શરીર મારવાલા.
ઉદય પડ્યો મારા શરીર મારવાલા.
પડતો મારા ઘોરે એમાં બોલ્યો રે.
હે પડતો મર ઘોરે એમાં બોલ્યો રે.
પડતો મારા ઘોરે એમાં બોલ્યો રે.
હે પડતો મર ઘોરે એમાં બોલ્યો રે.
માતા બોલા મારી વાર મારવા.
લક્ષ્મણ જોયા મારી વાર મારવાલા.
બોલા મારી વાર મારવા.
છૂટી ભિક્ષાયો અમે ના લઈએ રે.
છૂટી ભિક્ષાયો અમે ના લઈએ રે.
છૂટી ભિક્ષાયો અમે ના લઈએ રે.
એવો સંગડો આલો જાય મારવા.
એવો સંગડો આલો જાય મારવાલા.
સંગડો આલો જાય મારવા.
સંગડો આલો જાય મારવાલા.
જોગીઓ ધારે છે પવન પાવડી રે.
જોગીઓ ધારે છે પવન પાવડી રે.
જોગીઓ ધારે છે પવન પાવડી રે.
મરઘો મારીને રોમાયા રે.
મરઘો મારીને રોમાયા રે.
મરઘો મારીને રોમાયા રે.
લઈ ચડ્યા મઢીને દરબાર મારવા.
લઈ ચડ્યા મઢીને દરબાર મારવાલા.
લઈ ચડ્યા મઢીને દરબાર મારવા.
લઈ ચડ્યા મઢીને દરબાર મારવાલા.
જૂની માટી બોલે ફેંકારે.
પોતે પોતે બેડું ફેરવ્યું રે.
જૂની માટી
સોની માટી પાડી ફેંકારે.
નવરાત્રી રમીને તરત હોટલમાં આવી ગયા હતા. કી છે હોટલનું નામ આશીર્વાદ છે ને, આશીર્વાદ હોટલ. અને અમારા બધા સાથી મિત્રો છે અને અમારા હેલ્પર સાહેબ અને પ્રકાશભાઈ, આ વિપુલ યોગીરાજ હેલ્પર સાહેબ બોલ દો, નવરાત્રી વિશે બોલો યાર.
બસ મજા આવી ગયા તો આપણે મજા આવી ગઈ આપણે.
મજા આવી ગઈ બસ. અમને હેલ્પર સાહેબે પણ મોજ કરાવી નાખી. આધીમની ગુલ્ફી ખવડાવો. આમાં યુટ્યુબ ચેનલને લાઈક ને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આટલે અમારો બ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય બાબારી. તમે ગુલ્ફી ઢાંકી લાગીએ ને એટલે.